હવામાન વિભાગની આગાહીના વચ્ચે Kheda માં મેઘરાજાની એન્ટ્રી થઈ છે. ભારે પવનની સાથે નડિયાદમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. નડિયાદ શહેર તથા આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. નડિયાદના માતર, વસો, Kheda અને લિંબાસી પંથકમાં વરસાદ પડ્યો છે. વરસાદથી અને લોકોને અસહ્ય બફારામાંથી વરસાદને કારણે રાહત મળી છે. તો વરસાદ શરૂ થતાં નડિયાદના કેટલાક વિસ્તારોમાં વીજળી પણ ગુલ થઈ છે. તો આખિરકાર મેઘ સવારી હવે ધીરે ધીરે રાજ્યના વિવિધ વિસ્તારોમાં પોતાનું હેત વરસાવી રહી છે. તે અન્યવે હાલ Kheda માં પણ મેઘરાજાની એન્ટ્રી થઈ છે. લોકોને ભારે ઉકળાટમાંથી રાહત મળી છે. સંવાદદાતા જલ્પેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જલ્પેશ, Kheda માં અત્યારે કેવો વરસાદ, કયા કયા વિસ્તારોમાં વરસાદ?
યશ, મેઘરાજાની પવન સાથે ધમાકાદાર ધમાકેદાર એન્ટ્રી કહી શકાય, કારણ કે સિઝનનો પહેલો વરસાદ અને આ રીતના ધમાકેદાર એન્ટ્રી જે મેઘરાજાએ કરી છે ત્યારે ચોક્કસથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. મહત્વની વાત કરવામાં આવે, Kheda જિલ્લાના મુખ્ય મથક નડિયાદ, માતર સહિત અનેક વિસ્તારોમાં વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે, ત્યારે જે વાતાવરણ છે તે ઠંડક પ્રસરી છે, સાથે સાથે ખેડૂતોની જે ખુશી છે તે પણ જોવા મળી રહી છે. બીજી તરફ મહત્વની વાત કરવામાં આવે, જે વિસ્તારોમાં વરસાદ નથી ત્યાં આગળ હલકો હલકો ઠંડો પવન પણ ફૂંકાઈ રહ્યો છે, જેને લઈ લોકો પણ બહાર નીકળ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે ગરમીની જે અહેસાસ અત્યાર સુધી થતો હતો તેને ઠંડકના અહેસાસમાં પરિવર્તન થતાની સાથે જ લોકોમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે. નડિયાદની વાત કરવામાં આવે તો ભારે વરસાદના કારણે નડિયાદના ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં આગળ વીજળી ગુલ થઈ છે. બીજી તરફ વીજળી ગુલ થતાની સાથે જ જે રીતના વરસાદ વરસી રહ્યો છે, પરંતુ લોકોને જે વીજળી ગુલ થઈ છે તેનું ટેન્શન નહીં, પરંતુ જે વરસાદ વરસી રહ્યો છે તેની ખુશી ચોક્કસથી દેખાઈ રહી છે. યસ.
જી જલ્પેશ, જાણકારી બદલ આભાર. તો નડિયાદના માતર, વસુ સહિતના વિસ્તારોમાં આખિરકાર આજે મેઘરાજાનું ધમાકેદાર આગમન થયું છે. આ સિઝનનો પ્રથમ રાઉન્ડ છે અને પ્રથમ રાઉન્ડમાં નડિયાદ શહેર તથા આસપાસના વિસ્તારોમાં મેઘરાજાએ હેત વરસાવતા અત્યારે લોકોને વાતાવરણમાં ઠંડક અનુભવાઈ રહી છે અને ખાસ કરીને ધરતીપુત્રોમાં અત્યારે ખુશીની લહેર છવાઈ ગઈ છે, કારણ કે વાવણી લાયક વરસાદ વરસ્યો છે અને હાલ તો ચોમાસાની શરૂઆતની સાથે સાથે જ Kheda અને નડિયાદમાં વરસાદ પડતાની સાથે તમામ લોકો ખુશીની લાગણી અનુભવી રહ્યા છે.